સૌરાષ્ટ્રના જન્માષ્ટમીના લોકમેળાને લઈને સૌથી મોટો ખુલાસો થયો છે. એસઓપીની રચના બાદ પણ મેળામાં લોકસુરક્ષા મુદ્દે આંખ આડા કાન કર્યા છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાના આયોજન પહેલા નવો વિવાદ શરૂ થયો છે. રાજકોટના જન્માષ્ટમીના લોકમેળામાં સુરક્ષાને લઈને સવાલો સર્જાયા છે. ફાઉન્ડેશન વગર જ લોકમેળામાં તોતિંગ રાઇડ્સ ખડકી દેવામાં આવી છે. એસઓપીની કડક અમલવારીના દાવાઓ વચ્ચે ફાઉન્ડેશનને લઈને સવાલ ઉઠ્યા છે. પથ્થરો અને લાકડાના ટેકા પર વિશાળ રાઇડ્સ ઊભી કરી દેવામાં આવી છે.
આ વર્ષે સતત વિવાદોથી ઘેરાયેલો રાજકોટનો સુપ્રસિદ્ધ લોકમેળો હવે ક્યાંક ને ક્યાંક તેની વ્યવસ્થા છે તે તંત્ર દ્વારા જાહેર કરવામાં આવી છે. જો રાજકોટની વાત કરવામાં આવે તો આ જે લોકમેળામાં બસો ને પાંત્રીસ જેટલા સ્ટોલ છે તે રાખવામાં આવશે. જો વાત કરવામાં આવે રમકડાના એકસો ચાલીસ, ખાણીપીણીના બત્રીસ, આઈસ્ક્રીમના સોળ તેમજ નાની ચકરડી પંદર અને મોટી રાઇડ્સ છે તે એકત્રીસ જેટલી મંજૂર છે તે કરવામાં આવી છે. મોટી રાઇડ્સ ફિટનેસ સર્ટી આપ્યા બાદ જ મંજૂર કરવામાં આવશે, પરંતુ અહીં તેની પહેલાંથી જ આ જે રાઇડ્સ છે તે ખડકી દેવામાં આવી છે. જો કાયદાની વાત કરવામાં આવે તો તે વ્યવસ્થા માટે બારસો અને છાસઠ જેટલા પોલીસ જવાનો છે તે ખડે પગે રહેશે. તો બીજી તરફ એકસો ને પચીસ જેટલા પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ છે તે પણ ઉપસ્થિત રહેશે. તો બીજી તરફ ચૌદ જેટલા વોચ ટાવર અને સત્તર જગ્યાએ ફ્રી પાર્કિંગની સેવા છે તે રાજકોટ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે. આ મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ બને તો તે માટે પણ દસ કરોડનો વીમો છે તે લેવામાં આવ્યું છે. પાંચ એમ્બ્યુલન્સ અને પાંચ ફાયર ફાઇટર સ્ટેન્ડ બાય અહીં રાખવામાં આવશે. રાત્રિના સાડા અગિયાર વાગ્યા સુધી અહીં એન્ટ્રી જે ચાલુ રાખવામાં આવશે અને ત્યારબાદ જે બંધ છે કરવામાં આવશે. પરંતુ અહીં વાત છે એસઓપીની, તો એસઓપીની લઈને ક્યાંક ને ક્યાંક અસમંજસ છે, જેને લઈને આજરોજ જિલ્લા કલેક્ટરને પ્રશ્ન પૂછતા તેમના દ્વારા પણ મૌન છે તે સેવી લેવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે તો રાઇડ્સ સંચાલકોએ પથ્થરો અને લાકડાના ટેકા પર આ રાઇડ્સ છે તે ઊભી કરી દીધી છે. તંત્રની કામગીરી સામે અહીં કેટલાક સવાલો છે તે ઊભા છે, પરંતુ જિલ્લા કલેક્ટર છે જે ચૂપ્પી સેવીને ક્યાંક ને ક્યાંક બધું જોતા હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ જિલ્લા કલેક્ટર દ્વારા રાજ્ય સરકાર પાસેથી એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમની જે ફાળવણી માટે પણ જે પત્ર છે તે લખવામાં આવ્યો છે. ત્યારે હવે સરકાર દ્વારા જે આ ટીમ છે તે ફાળવવામાં આવશે કે કેમ તે પણ જોવું રહેશે. તો બીજી તરફ આજે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી છે તે પોતાનું મૌન ક્યારે ખોલશે તે પણ જોવું રહેશે. Lakiraj Jhala, G S T V, Rajkot.